મુક્ત પુરુષ તો તેને રે કહીએ.
ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીએ સંત દીક્ષા લીધા બાદ જીવનમાં કથા વાર્તા કરવામાં એક દિવસ રજા રાખી ન હતી, પરંતુ બાયપાસ સર્જરીના કારણે ગુરુદેવને વિચરણ, કથા વાર્તા બંધ થઈ તે પોસાતું નહોતું. તેઓ અતિશય નારાજગી દર્શાવતા. ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રી ભોજન લઈ ગુરુદેવને પીરસવા પધારતા ત્યારે નારાજ થઈ આકરા શબ્દોમાં ખૂબ વઢતા કે હું ના પાડતો હતો તોય તે પરાણે ઓપરેશન કરાવ્યું, આ મારું બધું વિચરણ બંધ પાડ્યું, આવું બેસી રહેવું મને ના પાલવે, મહારાજના ગુનેગાર થવાય, મને તો બેસાડી રાખ્યો છે ને તુંય બેસી રહ્યો છે, એમ ઘણી ઘણી આકરા શબ્દોની પ્રસાદી ગુરુદેવ આપતા. તેમ છતાં ગુરુજી પરમ પૂજ્ય સ્વામી શ્રી મહારાજના ભાવથી દિવ્ય ભાવે ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીને રાજી કરતા, જમાડતા, નાનામાં નાની સેવા પોતે જાતે કરતા. ગુરુદેવની માનુષી લીલામાં કોઈ તર્ક નહીં, કોઈ ભાવફેર નહીં. ગુરુદેવને વિશેષ રાજી કરવા આખો દિવસ ખડે પગે સેવામાં રહેતા અને રાત્રે નવ વાગે ગુરુદેવ પહોંચી જાય પછી અમદાવાદના અન્ય સેન્ટરોમાં રાત્રિ સભા માટે પધારી સમાજને પણ ખૂબ બળીઓ કરતા. સાથે રહેલા સંતો હરિભક્તોને પણ ગુરુદેવ પ્રભાવી દિવ્ય સત્પુરુષ છે એવો દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિ દ્રઢ કરાવતા.